વહુ, તું આ વોશિંગ મશીન તારી નણંદને આપી દે. આને ફરીથી પેક કરી દઉં છું. તે આને કેમ ખોલ્યું? જા અને રોજની જેમ હાથથી જ કપડાં ધો. અમને તો ભાઈ હાથથી ધોયેલા કપડાં જ પસંદ છે. ગુંજાની સાસુ અનામિકા દેવી તેના હાથમાં કપડાનો ઢગલો પકડાવતા બોલ્યા. ગુંજા ધીમેથી બોલી, પણ માજી, આ વોશિંગ મશીન મારા પપ્પાએ મને બહુ પ્રેમથી આપ્યું છે. આપણો પરિવાર આટલો મોટો છે. સસરાજી અને દિયરજી પોતાના કપડાં જાતે નથી ધોતા. તમારા કપડાં પણ મારે જ ધોવા પડે છે અને બાળકોના કપડાં પણ બહુ વધારે થઈ જાય છે. મારી મુશ્કેલી દૂર કરવા માટે જ તેમણે આ વોશિંગ મશીન મોકલાવ્યું છે. તો પછી હું આ વોશિંગ મશીન નણંદબાને કેમ આપું? એમ પણ તે બંને તો માત્ર પતિ પત્ની જ રહે છે, વધારે કપડાં તો થતા નહીં હોય. તેની સાસુએ ગુસ્સામાં મહેણું મારતા કહ્યું, તારી નણંદ જોબ કરે છે. રોજ અલગ અલગ પ્રકારના કપડાં પહેરે છે. ઘરના કપડાં, બહારના કપડાં, બહુ વધારે કપડાં થઈ જાય છે. ત્યારે ગુંજા ધીમેથી બોલી, તો માજી, તમે તમારા રૂપિયાથી તેમને વોશિંગ મશીન ખરીદીને આપી દો, અથવા દીદીને કહો કે પોતાના પગારમાંથી રૂપિયા ભેગા કરીને વોશિંગ મશીન ખરીદી લે. મારા પપ્પાએ પોતાની મહેનતની કમાણીથી મારી સુવિધા માટે આ સામાન ખરીદ્યો છે. હું તો વોશિંગ મશીન પોતે જ વાપરીશ. આટલું કહીને જેવી તે વોશિંગ મશીનનો પ્લગ લગાવવા ગઈ, તેની સાસુએ વાયર ખેંચીને નીચે પછાડતા કહ્યું, મારા ઘરમાં મારા હિસાબે જ કામ થશે. વીજળીનું બિલ શું તારો બાપ ભરશે? ગુંજા અવાક રહી ગઈ. તે પગ પછાડતી પોતાના રૂમમાં જતી રહી. તેણે તરત જ તેના પતિ રીતેશને ફોન કરીને બધી વાત જણાવી. રીતેશ પણ પરેશાન થઈ ગયો. તે કહેવા લાગ્યો, હું ઓફિસમાં કામ કરવા આવું છું કે સાસુ વહુના ઝઘડા પતાવવા? તું સાંજ સુધી રાહ જો, હું ઘરે આવીશ ત્યારે આ બાબતે વાત કરીશ. ફોન મૂક્યા પછી તે ઓફિસની ફાઇલોમાં ડૂબેલો જ હતો કે અનામિકા દેવીનો પણ ફોન આવ્યો. રીતેશે કોલ અવગણ્યો, કારણ કે તેને ખબર હતી કે તેની મમ્મી કેમ ફોન કરી રહી છે. પણ વારંવાર ફોન આવવા લાગ્યા એટલે રીતેશે કંટાળીને ફોન ઉપાડ્યો. તેની મમ્મી ગુસ્સામાં કહેવા લાગી, તારી પત્ની મારું સન્માન નથી કરતી. મારી કહેલી દરેક વાત ટાળી દે છે. રીતેશે કહ્યું, મમ્મી, મારી પત્ની હવે તમારી સાથે રહેવા લાયક જ નથી. હું ઘરે આવીને તેની ખબર લઉં છું. આટલું કહીને તેણે ગુસ્સામાં ફોન કાપી નાખ્યો. અનામિકા દેવી ખુશ થઈ ગયા. તે તરત જ દોડીને વહુના રૂમમાં ગયા અને કહેવા લાગ્યા, આજે રીતેશે સાચો નિર્ણય લીધો છે અને તે સાંજે આવીને તારી ખબર લેવાનો છે. હવે તો તે તને બરાબર મજા ચખાડશે. આ સાંભળી ગુંજા ચિંતિત થઈ ગઈ. તે વિચારવા લાગી કે મેં તો બધી વાત તેમને પહેલાં જ જણાવી દીધી હતી, છતાં તે મારી ખબર લેવાની વાત કરે છે. તેને બહુ ગુસ્સો આવવા લાગ્યો. તેણે ફરીથી રીતેશને કોલ કર્યો, પણ આ વખતે રીતેશે તેનો ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો.
ગુંજાનું મન ઉદાસ થઈ ગયું. સાંજે રીતેશ રોજ કરતા થોડો મોડો ઘરે આવ્યો. હોલમાં જ તેના પિતા બેસીને ચા પી રહ્યા હતા. તેનો ભાઈ રમણ પોતાના રૂમમાં બેડ પર સૂતો સૂતો મ્યુઝિક સાંભળતો હતો. રીતેશે ઘરના બધા સભ્યોને હોલમાં ભેગા કર્યા. અનામિકા દેવી વિચારતા હતા કે આજે તો તે વહુને સારો પાઠ ભણાવશે. બીજી તરફ ગુંજાનું મોઢું ઉતરી ગયું હતું. ત્યારે રીતેશે ગંભીર અવાજે કહેવાનું શરૂ કર્યું, હું કેટલાય દિવસોથી જોઈ રહ્યો છું કે ઘરમાં સાસુ વહુના ઝઘડા ચાલ્યા જ કરે છે. ક્યારેક મમ્મીને મારી પત્નીનું કામ ગમતું નથી, તો ક્યારેક મારી પત્નીને મમ્મી સામે ફરિયાદ હોય છે. હું ઓફિસમાં કામ કરતો હોઉં છું અને બંને ફોન કરી કરીને મને પરેશાન કરો છો. મેં આનો એક ઉપાય કાઢ્યો છે. બધા ઘરના સભ્યો તેનો ચહેરો જોઈ રહ્યા હતા. તેના પિતા રમાકાંતજી બોલ્યા, બેટા, હું તો તારી મમ્મીને સમજાવવાની કોશિશ કરું છું કે ઘરમાં શાંતિ જાળવી રાખે, તો જ ઘરનો પુરુષ બહાર જઈને નિરાંતે કમાઈ શકશે, પણ તે મારી વાત સાંભળતી જ નથી. અનામિકા દેવી કહેવા લાગ્યા, હા, બધી ભૂલ તો જાણે મારી જ છે. તમારી વહુને કેમ કંઈ નથી કહેતા? ગુંજાનો દિયર રમણ બોલી ઉઠ્યો, મમ્મી, તું તો ચૂપ જ રહે. તને તો ખબર જ નથી કે આજકાલના સમયમાં વહુને કેવી રીતે રખાય. અનામિકા દેવી ગુસ્સામાં તેની સામે જોતા બોલ્યા, હજી તો તારી પત્ની આવી પણ નથી અને અત્યારથી જ વહુનો પક્ષ લેવા માંડ્યો. તેમનો ઠપકો સાંભળી તે ચૂપ થઈ ગયો. રીતેશ જોરથી બૂમ પાડીને બોલ્યો, બધા ચૂપ થઈ જાઓ. પહેલા મારી વાત સાંભળો. હું આ રોજની ફરિયાદોથી કંટાળી ગયો છું. મને મોટાભાગે એવું લાગે છે કે આ બધામાં વધારે ભૂલ મમ્મીની હોય છે. મારી પત્ની તો જે સાચું છે તે જ બોલે છે, પણ મમ્મી પોતાની હદ વટાવવા લાગે છે. હવે આજની વાત જ લઈ લો. વોશિંગ મશીન ગુંજાના પિતાજીએ તેના માટે મોકલાવ્યું છે, તો મમ્મીને એ મશીન દીદીને આપી દેવાની જીદ કરવાની શું જરૂર હતી? આ સાંભળીને રમાકાંતજી ગુસ્સામાં ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા, તું શું બોલે છે? શું તે વહુને એવું કહ્યું? અનામિકા દેવી ચૂપ થઈ ગયા. રમણ પણ બોલી ઉઠ્યો, મમ્મી, મને તારી પાસેથી આવી આશા તો બિલકુલ નહોતી. દીદીને શું કમી છે? તે પોતે મહિને એંસી હજાર રૂપિયા કમાય છે, કંઈ પણ ખરીદી શકે છે. ભાભીને હેરાન કરવા માટે આ બધું કરવું જરૂરી હતું? ત્યારે રીતેશ કહેવા લાગ્યો, હવે હું સાથે નહીં રહી શકું. મારે મારો સંસાર અલગ કરવો છે. રમાકાંતજી ચોંકી ગયા પણ કંઈ બોલ્યા નહીં. અનામિકા દેવી ગુસ્સામાં ગરજતા બોલ્યા, મેં તો વિચાર્યું હતું કે મારા બાળકો લાયક છે, ક્યારેય ઘરના ભાગલા નહીં પડવા દે. રમણ ગુસ્સામાં બોલ્યો, તો મમ્મી, તારે પણ ભાભીનું સન્માન કરવું જોઈતું હતું ને? ભાભીને આવી રીતે હેરાન કરશો તો ભાઈ તો અલગ થવાની વાત કરશે જ. અનામિકા દેવી ગુસ્સામાં કહેવા લાગ્યા, તને તો મજા જ આવતી હશે ને? તારી પત્ની આવશે ત્યારે તું પણ આવી જ રીતે અલગ થઈ જઈશ.
રમણ ગંભીર અવાજે બોલ્યો, મને નથી ખબર કે મારી પત્ની આવશે કે નહીં, પણ ઘરની હાલત જોઈને મને તો લાગે છે કે હું લગ્ન જ ના કરું. આટલું કહી તે ગુસ્સામાં પોતાના રૂમમાં જતો રહ્યો. રીતેશ બોલ્યો, બાપુજી, હવે તમે જ નિર્ણય કરો. રમાકાંતજી ગંભીર અવાજે બોલ્યા, બેટા, વાત તો તારી સાચી છે. પરિવારના લોકો જો હળીમળીને રહે તો સાથે રહેવાની મજા પણ આવે અને એક અલગ પ્રકારનો સંતોષ મળે. પણ જો પરિવારના લોકો એકબીજા પર બોજ બનવા લાગે, એકબીજાને માનસિક રીતે ત્રાસ આપવા લાગે, તો આવા સાથ કરતા અલગ થઈ જવું જ બહેતર છે. આ સાંભળીને અનામિકા દેવી સ્તબ્ધ થઈ ગયા. ગુંજાને શાંતિ અનુભવાઈ કે તેના સસરા સમજદાર છે. તેના સસરાએ કહ્યું, જેટલી જલ્દી બને એટલી જલ્દી તારું રસોડું અલગ કરી લે. પછી તે વહુ તરફ વળીને બોલ્યા, તારા પિયરમાંથી જેટલો સામાન આવ્યો છે તે બધો સમેટીને અલગ કરી લે. વહુ, તારું અલગ બનાવીને જમો. હું ઘરમાં એક બીજું કિચન બનાવી આપું છું. કદાચ સમયની આ જ માંગ છે. પછી તેમણે રમણને બોલાવ્યો અને કહેવા લાગ્યા, તારા માટે પણ હું ઉપર એક બેડરૂમ અને કિચન સેટ તૈયાર કરાવી દઉં છું. જ્યારે તારા લગ્ન થશે ત્યારે તું પણ તારો સંસાર શરૂઆતથી જ અલગ રાખજે, કારણ કે તારી મમ્મી વહુ સાથે રહેવા લાયક જ નથી. હવે તો અનામિકા દેવીના હોશ ઉડી ગયા. તે વિચારવા લાગ્યા કે જો સાચે જ સંસાર અલગ થઈ ગયો તો તે આખી જિંદગી ચૂલો ચોકું જ સંભાળતા રહી જશે. હવે તેમના ચહેરાનો રંગ ઉડી ગયો હતો. તે દોડીને રમાકાંતજી પાસે ગયા અને હાથ જોડીને કહેવા લાગ્યા, મને મારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે. પ્લીઝ તમે આવું ના કરો, નહીંતર આ ઘડપણમાં મારે જ રસોડું સંભાળવું પડશે. હવે આ ઉંમરે તો ભજન કીર્તન કરવાનો સમય છે, આ બધું કામ હું ક્યાં સુધી કરતી રહીશ? ત્યારે તેઓ ગુસ્સામાં કહેવા લાગ્યા, તો ભજન કીર્તન જ કરવા હતા ને? વહુ ઘર સંભાળી રહી છે તો એમાં નાક ઘુસાડવાની શું જરૂર હતી? શું હજી પણ તારે આ વોશિંગ મશીન તારી દીકરીને આપવું છે? અનામિકા દેવીએ તરત જ માથું હલાવી ના પાડી, ના જી, હવે હું એવી નકામી જીદ નહીં કરું. પછી પોતાની વહુ તરફ જોઈને બોલ્યા, વહુ, તું તો તારા સસરાજીને સમજાવ. પ્લીઝ સંસાર અલગ ના કરાવો. તને તો ખબર છે કે મારી તબિયત કેટલી ખરાબ રહે છે. ગુંજાને બહુ હસવું આવતું હતું, પણ તેણે માંડ માંડ હસવું રોકીને સસરાજીને કહ્યું, પપ્પાજી, પ્લીઝ તમે મમ્મીજીને એક મોકો આપો. અત્યારે મારે રસોડું અલગ નથી કરવું. મને ઘરનું કામ કરવામાં કોઈ વાંધો નથી, બસ મમ્મીજી જે બિનજરૂરી જીદ પકડીને બેસી જાય છે અને મને હેરાન કરે છે, એનાથી જ પ્રોબ્લેમ છે.
જો માજી પોતાની આદતો સુધારવા તૈયાર હોય તો મને પણ સાથે રહેવામાં કોઈ વાંધો નથી. આ સાંભળી રમાકાંતજી થોડીવાર વિચારમાં પડી ગયા. પછી ગંભીર અવાજે કહ્યું, ઠીક છે, અત્યારે હું ઘર અલગ નથી કરતો, પણ હવે પછી આવી ભૂલ ના થવી જોઈએ. અનામિકા દેવી ચૂપચાપ પોતાના રૂમમાં જતા રહ્યા અને એ દિવસ પછી તેમણે કાન પકડ્યા કે હવે વહુને હેરાન નથી કરવી. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ જરૂર કરજો. આવી જ બીજી વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ.